સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે એના કારણે જે ખેડૂતો આર્થિક રીતે અતિવૃષ્ટિ થાય છે ક્યારેક પૂર આવે છે અને ક્યારેક સરકારની ખોટી નીતિઓને કારણે ખોટા વહીવટને કારણે ભ્રષ્ટાચારને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય અને હવે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડે છે ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો આત્મહત્યા કરે છે જો સરકાર તરત આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું કારણ કે એક તરફ ખેડૂતો કુદરતી આપત્તિ પરેશાન છે એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમાં આયા છે ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે જે તકલીફ છે જે દર્દ છે પીડા છે એને વાચ આપવા માટે કોંગ્રેસે આ જન યાત્રાની શરૂઆત કરી છે આ ખેડૂત યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છે સૌરાષ્ટ્રના જિલ્લામાં કરીને તારીખે દ્વારકામાં એનું સમાપન કરીશું આ તો શરૂઆત કરી છે અને અમારી સ્પષ્ટ માંગણી સરકાર પાસે વારંવાર રહી છે કે આ તકલીફના સમયમાં જે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે એના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને સાથે સાથે જ્યાં તકલીફનો સમય છે અને વારંવાર આવું થાય છે ત્યારે પાક વીમા યોજના સરકારે પોતે તાત્કાલિક શરૂ કરવી જોઈએ સરકાર કોઈ મદદ તો કરતી નથી દેવા માફ કરતી નથી પાક વીમા યોજના માફ શરૂ નથી કરતી જમીન માપણી રદ નથી કરતી અને ફક્ત ટેકાના ભાવે ખરીદી કર્યું છે એવી જાહેરાતો કરીને ખેડૂતોને સ્વપ્ન બતાવે આ ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી એક ખેડૂત પાસે એકસો પચીસ મણ લઈશું ગયા વખત ગુટ્ટાળ કરી ખરીદી તો બસો મણ ખરીદ્યા હતા તો આ પંચોતેર મણ ઓછા કેમ કર્યા એક બાજુ સરકાર કહે છે કે બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને આ ટેકાના ભાવે જ્યારે ખરીદી કરજો ત્યારે મગફળી જે પલળી ગઈ છે જે નુકસાન પામેલી છે ક્યાં આપવા જશે

ક્વોલિટીમાં કોમ્પ્રોમાઈઝ કરવું પડે તો પણ સહાનુભૂતિ રાખી અને તમામ ઉત્પાદનનો ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ અને પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરવી જોઈએ આજે સોમનાથ દાદાના સાનિધ્યમાં સંકલ્પ લઈને સપટ લઈને આ યાત્રાની શરૂઆત કરી છે અને જ્યાં સુધી ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ નહીં થાય ત્યાં સુધી આ ખેડૂતોની લડત લડવાનો કોંગ્રેસ પક્ષ નો આજે સંકલ્પ અમે વ્યક્ત કરીએ છે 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 નેતાઓ નેતાઓ ભાષણો નરેન્દ્ર મોદી ના જૂના ભાષણો સાંભળો તેમ કેતા હતા કે એકવાર અમારી સરકાર લાવો પહેલી કેબિનેટ બેઠકમાં અમે ખેડૂતોના દેવા માફ કરીશું ખેડૂતોને એના ઉત્પાદન ના ડબલ ભાવ આપીશું આ ભાજપની સરકાર ગુજરાતમાં ત્રીસ વર્ષ થી કેન્દ્રમાં ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પણ આજે ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો થયો છે છે આત્મહત્યા કરવા માટે મજબૂર તારે એવા સંજોગોમાં ખાલી ફોટા પડાવવાથી ખાલી જાહેરાતો કરવાથી ભાષણો કરવાથી આ ખેડૂત નું દળ દૂર નહી થાય આ તકલીફનો સમય છે ભૂતકાળમાં કોંગ્રેસની દેશની સરકારે બોતેર હજાર કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હતા

આજે તકલીફનો સમય છે એના માટે તિજોરી ખોલો અને સંપૂર્ણ ખેડૂતોના દેવા માફ કરો સરકારમાં બેઠેલા લોકો એમ કે આવી રાહતો આપવાથી આવા દેવા માફ કરવાથી સરકારની તિજોરી ખાલી થઈ છે વિપક્ષ તરીકે અમે કીધું કે તમારી સરકારની તિજોરીને જો બહુ ભાર પડતો હોય ઉદ્યોગપતિઓ માટે રાહતો આપો છો લાલ જાજમ બિછાવો છો ત્યારે તિજોરીને ભાર નથી પડતો આ જગતના તાત ખેડૂતો માટે જો તમને તકલીફ પડતી હોય તો એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી તમને કહે છે કે જાઓ તમે ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ કરવાની જાહેરાત કરો અમે કોંગ્રેસના ધારાસભ્યો એક પણ રૂપિયાનો પગાર તમારી પાસેથી નહીં લઈએ અમારા તરફથી આટલું તમને સહયોગ છે તમારી તિજોરી પૈસા ખેડૂતો માટે ખૂટી પડતા હોય તો કોંગ્રેસના ધારાસભ્યનો પગાર જતો કરવા તૈયાર છે પણ તમે જાહેરાત કરો કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરીશું અમે જ્યાં સુધી ધારાસભ્ય છીએ ત્યાં સુધી એક પણ રૂપિયો પગાર તમારી પાસે લેવા નહીં આપીએ ખેડૂતોના દેવા માફ થતા હોય ખેડૂતોને સંપૂર્ણ રીતે રાહત થતી હોય તો કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો પોતાનો પગાર જતો કરતા સેટ પણ અચકાત નહીં અનુભવ